Bardoli Kadod road ઉપર વરાડ ગામ નજીક બે કારની ટક્કર, એક મહિલાને સામાન્ય ઈજા, કાર ખાડામાં પડી. બારડોલી કડોદ રોડ પર વરાડ ગામ નજીક શનિવારે બે કાર વચ્ચે ગંભીર અકસ્માતની ઘટના બની હતી. આ અકસ્માતમાં કિયા કાર નંબર જી જે ઓગણીસ બી જે પંચાવન અઠ્ઠાવન અને સ્વિફ્ટ કાર નંબર જી જે ઓગણીસ ડબલ એ એકાણું જીરો આઠ સામસામે અથડાઈ હતી, જેના કારણે કિયા કાર રસ્તાની બાજુમાં ખાડામાં ઉતરી ગઈ હતી. ઘટનાની વિગતો અનુસાર બંને કારમાં મળી કુલ છ વ્યક્તિઓ સવાર હતી, જેમાં મહિલાઓ અને પુરુષોનો સમાવેશ થતો હતો. અકસ્માતમાં એક મહિલાને સામાન્ય ઈજા થઈ હતી, જ્યારે અન્ય લોકો સુરક્ષિત રહ્યા હતા. ઘટનાની જાણ થતાં સ્થાનિક પોલીસ અને બચાવ ટીમ ઘટના સ્થળે પહોંચી ઈજાગ્રસ્ત મહિલાને તાત્કાલિક સારવાર માટે નજીકની હોસ્પિટલ ખસેડવામાં આવી હતી. પોલીસે આ ઘટના અંગે વધુ તપાસ હાથ ધરી છે અને અકસ્માતનું કારણ જાણવા માટે બંને વાહનોની તપાસ કરવામાં આવી રહી છે. આ ઘટના પગલે સ્થાનિક લોકોમાં રોડ સુરક્ષા અંગે ચિંતા વ્યક્ત કરવામાં આવી રહી છે અને આવા અકસ્માતો રોકવા માટે ટ્રાફિક નિયમોનું કડક પાલન કરવાની અપીલ કરવામાં આવી રહી છે.